નમસ્કાર. ચલો આજે પૂર્ણાંકોની દુનિયામાં એક ડૂબકી મારીએ. હવે આ એવા અંકો છે ને જે આપણને બધે જ જોવા મળે, દેવાથી માંડીને તાપમાન સુધી, અને હા, ફળોની વાર્તાઓમાં પણ.
સારું, તો ચાલો એક નાનકડા સવાલથી શરૂઆત કરીએ. માની લો કે કોઈની પાસે 4 કેળા છે, પણ એને કોઈને 6 કેળા આપવાના છે. હવે શું થશે? 4 તો આપી દેશે, બરાબર, પણ બાકીના બેનું શું? એ ક્યાંથી લાવશે? અહીંયા આપણી જે રોજિંદી ગણતરી છે ને, એ કામ નથી આવતી. તો એનો મતલબ શું થયો? શું આપણી પાસે અંકો જ ખૂટી ગયા? ના, એવું નથી. એવું લાગે છે કે આપણી જે સંખ્યાની દુનિયા છે એ આ સમસ્યા માટે થોડી નાની પડી રહી છે. પણ ગણિત ક્યારેય હાર નથી માનતું. આનો મતલબ ખાલી એટલો જ છે કે આપણે આપણી સંખ્યાની દુનિયાને થોડી મોટી કરવી પડશે, એનો વિસ્તાર કરવો પડશે. અને બસ આ જ વિસ્તાર આપણને લઈ જાય છે પૂર્ણાંકોની દુનિયામાં. આ છે અંકોનો એક નવો જ સમૂહ, જે ખાસ આવી સમસ્યાઓને ઉકેલવા માટે જ બન્યો છે. એટલે કે જ્યારે આપણી પાસે જે હોય એના કરતાં વધારે આપવાનું થાય ત્યારે. તો ચાલો એકદમ પાયાથી શરૂ કરીએ. સૌથી પહેલાં આવે પ્રાકૃતિક સંખ્યાઓ. આ તો એ જ છે જે આપણે બાળપણમાં શીખ્યા હતા, 1, 2, 3 વસ્તુઓ ગણવા માટે.
હવે આ ગણતરીની સંખ્યાઓમાં જો આપણે 0 એટલે કે 0 ઉમેરી દઈએ તો આપણને મળે છે પૂર્ણ સંખ્યાઓ. 0 એટલે કંઈ જ નહીં હોવાનો વિચાર. અને આ ખરેખર એક મોટું પગલું હતું હો.
અને હવે આવે છે અસલી મજા, જ્યારે આપણે આ પૂર્ણ સંખ્યાઓમાં દરેક ધન સંખ્યાની વિરોધી સંખ્યા એટલે કે ઋણ સંખ્યા ઉમેરીએ છીએ, ત્યારે આપણને મળે છે પૂર્ણાંકોનો આખો સમૂહ. આમાં ધન, ઋણ અને શૂન્ય બધું જ આવી ગયું.
તો પેલા કેળાવાળા સવાલનું શું થયું? યાદ છે? 4માંથી 6 આપવાના હતા. તો એનો જવાબ છે -2. હવે આનો મતલબ એ નથી કે -2 કેળા છે. ના, આનો મતલબ છે કે 2 કેળાનું દેવું છે, ઉધાર છે.
પણ આ બધી ધન ને ઋણ સંખ્યાઓને એક સાથે ગોઠવવી કેવી રીતે, એને સમજવી કેવી રીતે? એના માટે આપણી પાસે એક જબરજસ્ત સાધન છે, અને એ છે સંખ્યા રેખા. એમ સમજો કે આ પૂર્ણાંકોનો એક નકશો છે.
આ સંખ્યા રેખાની ગોઠવણ જુઓ, કેટલી સરસ છે. બરાબર વચ્ચે છે 0. હવે 0થી જમણી બાજુ જાઓ તો ધન સંખ્યાઓ આવે, 1, 2, 3, અને એ મોટી થતી જાય. અને ડાબી બાજુ જાઓ તો ઋણ સંખ્યાઓ આવે, -1, -2, અને એ નાની થતી જાય. અને આ એક બહુ જ અગત્યનો નિયમ છે. સંખ્યારેખા પર જે પણ સંખ્યા ડાબી બાજુ હોય એ હંમેશા જમણી બાજુની સંખ્યા કરતાં નાની જ હોય. એટલે જ -5 એ -1 કરતાં નાની કહેવાય, ભલેને 5 1 કરતાં મોટો હોય. આ જ તો પૂર્ણાંકોની ખાસિયત છે.
પણ આ બધું ખાલી ગણિતના ચોપડામાં નથી. પૂર્ણાંકો તો આપણી આસપાસ આપણા રોજિંદા જીવનમાં પણ છે. ચાલો જોઈએ ક્યાં ક્યાં.
અહીં જુઓ, જીવનમાં કેટલી બધી વિરોધી વસ્તુઓ છે. ધંધામાં નફો હોય તો એ ધન અને નુકસાન હોય તો ઋણ. બેંકમાં પૈસા જમા કરાવો તો પ્લસ અને ઉપાડો તો માઇનસ. ઉપર ચડો, નીચે ઉતરો, વધારો, ઘટાડો, આ દરેક જોડીને પૂર્ણાંકોથી કેટલી સરળતાથી બતાવી શકાય છે, નહીં?
ગણિતની ભાષામાં કહીએ ને તો આવી વિરોધી જોડીઓને સરવાળા માટે વિરોધી સંખ્યા કહેવાય છે. આનો સીધો સાદો મતલબ એ છે કે શૂન્યથી બંને સરખા અંતરે છે, પણ દિશા અલગ છે, જેમ કે 5 અને -5.
સારું, તો હવે આપણે પૂર્ણાંકોને ઓળખી ગયા, સંખ્યા રેખા પર એમને ઘર પણ આપી દીધું. તો ચાલો હવે એમની સાથે થોડી ગણતરી કરીએ. સરવાળો અને બાદબાકી, બીજું કંઈ નથી, બસ સંખ્યા રેખા પર આગળ પાછળ જવાનું છે.
ચાલો એક ઉદાહરણ લઈએ. આપણે ઉકેલવું છે 3 વત્તા ઓછા 5. હવે ઋણ સંખ્યા ઉમેરવી, આ સાંભળવામાં થોડું અટપટું લાગે, પણ સંખ્યા રેખા આને એકદમ સહેલું બનાવી દેશે. જોજો.
કેટલું સરળ છે, જુઓ. આપણે શરૂ કરીશું 3 પરથી. હવે યાદ રાખો, ઋણ સંખ્યા ઉમેરવી એટલે ડાબી બાજુ જવાનું. તો ચાલો 3 પરથી 5 ડગલા ડાબી બાજુ જઈએ. ગણો મારી સાથે: 2, 1, 0, -1 અને આપણે પહોંચી ગયા -2 પર. બસ, આ જ આપણો જવાબ છે.
ચાલો હવે એક બાદબાકીનો દાખલો પણ જોઈ લઈએ. -1, -3. ફરીથી આપણો ભરોસાપાત્ર સાથી, સંખ્યા રેખા. આપણે શરૂ કરીશું -1 પરથી. હવે ધન સંખ્યા બાદ કરવી એ પણ ડાબી બાજુ જવા બરાબર જ છે. તો -1થી 3 ડગલા ડાબી બાજુ, -2, -3 અને આપણે પહોંચી ગયા -4 પર. થઈ ગયું, એકદમ સહેલું.
અને એટલે જ કહેવાય છે કે સંખ્યા રેખા ખાલી એક ચિત્ર નથી, એ તો પૂર્ણાંકોને સમજવા માટેનું એક જીવંત કેલ્ક્યુલેટર છે. જે વસ્તુ આપણને અઘરી લાગતી હતી એને આ કેટલી સરળ બનાવી દે છે.
તો ચાલો ફટાફટ આજના મુખ્ય મુદ્દા યાદ કરી લઈએ. પહેલું, પૂર્ણાંકો એટલે ધન, ઋણ અને શૂન્ય. બીજું, એ આપણા જીવનમાં દેવું કે નુકસાન જેવી બાબતો દર્શાવે છે. ત્રીજું, સંખ્યા રેખા એ પૂર્ણાંકોને સમજવા અને સરખાવવા માટેનું બેસ્ટ ટૂલ છે. અને છેલ્લે, સરવાળો બાદબાકી એટલે આ રેખા પરની હલનચલન.
આપણે સરવાળો અને બાદબાકી તો સમજી લીધા, પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે ઋણ સંખ્યા વડે ગુણાકાર કરવાનો મતલબ શું? કોઈ કહે કે -2ને -3 વડે ગુણો, તો એનો શું અર્થ થાય અને એનો જવાબ ધન કેમ આવે? આ એક એવો સવાલ છે જે આપણને ગણિતની હજી વધુ ઊંડી અને રસપ્રદ દુનિયાના દરવાજા ખોલી આપે છે. આના પર વિચાર જરૂર કરજો.